ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. આજે ભારતની પ્રથમ મહિલા શિક્ષિકા માં સાવિત્રીબાઈ ફૂલેના સંઘર્ષ અને બલિદાનની વાત આપની સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. હું આપનો ભાઈ Samrat Yogesh. આજે મા સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ છે. આજે આપણી સાચી કુળદેવીનો જન્મદિવસ છે. આજે વિદ્યાની સાચી દેવીનો જન્મદિવસ છે. સાચી વિદ્યાની દેવી આ મા સાવિત્રીબાઈ ફૂલે છે. મહિલાઓ માટે ખાસ આ વિડીયો છે, પૂરો જોજો. ભારતની પ્રથમ મહિલા શિક્ષિકા મા સાવિત્રીબાઈ ફૂલેની જન્મ જયંતિ પર એમના ચરણોમાં આપણે સૌ સત સત નમન, કોટી કોટી પ્રણામ. જેમનો જન્મ ત્રણ જાન્યુઆરી અઢારસો એકત્રીસમાં અને નિર્વાણ દસ માર્ચ અઢારસો સત્તાણુંમાં. ભારતની આ પ્રથમ મહિલા પ્રિન્સિપાલ, સમાજ સુધારક, મરાઠી કવયિત્રી, જેમણે તેમના પતિ જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલેની સાથે મળીને મહિલા અધિકારો અને શિક્ષાના ક્ષેત્રમાં ખૂબ મહત્વનું સંઘર્ષ ભર્યું, એક મહિલા અઢારમી સદીમાં સંઘર્ષ ભર્યું કામ હતું આ, જે ક્યારેય આપણે વિસરી ના શકીએ એના ઋણ. એ પહેલી શિક્ષિકા હતા. એમણે આધુનિક મરાઠી કવિતાના પ્રણેતા માનવામાં આવે છે, જે આપણને ભણાવવામાં આવતું નથી. અઢારસો બાવનમાં છોકરીઓ માટે ઘણી સ્કૂલો સ્થાપી છે. એ સમયમાં ઘણી તકલીફોનો સામનો પણ કર્યો. એમણે ધાર્મિક અનુયાયીઓ, જે જાતિવાદી માનસિકતા લોકો, મહિલા વિરોધી જે લોકો છે તે તથા પરિવારના લોકો દ્વારા સામાજિક બહિષ્કાર પણ થયો છે. એક મહિલા, વિચારો, અઢારમી સદીમાં પણ એમણે શિક્ષાનો આ પ્રચાર પ્રસારનો રસ્તો છોડ્યો નથી. આટલી વિટંબણાઓ વચ્ચે પણ વિચારો, આવી વિષમ પરિસ્થિતિમાં પણ એમની શાળા તમામ જાતિની મહિલાઓ માટે ખુલ્લી હતી. એવી કોઈ જાતિ તેથી તમામ એમની સ્કૂલોમાં બ્રાહ્મણ મહિલાઓથી લઈને ત્યક્તા મહિલાઓ સુધી તમામને શાળાઓ ખોલી હતી આ મા સાવિત્રીબાઈ ફૂલે. જ્યારે મા સાવિત્રીબાઈ શાળામાં જતા હતા ત્યારે પૂનામાં મહિલા અને શિક્ષા, મહિલાઓના શિક્ષા વિરોધી જે લોકો છે, જાતિવાદી જે લોકો, એ એમના પર ગોબર કીચડ નાખતા હતા. મા સાવિત્રીબાઈ હર દિન એક વધારે સાડી એમની બેગમાં લઈને જતા હતા અને શાળાઓમાં જઈને એ સાડી બદલી નાખતા હતા. પણ હે દીકરીઓ, હે મહિલાઓ, હે બહેનો, એમણે તમારું, આ મહિલાઓનું, આપણું ભણવાનું અટકવા નથી દીધું. એક એક અઢારસો અડતાલીસ થી અઢારસો ત્રેપનની વચ્ચે તેમણે અઢળક શાળાઓ ખોલી નાખી આપણા માટે. આ ફૂલે દંપતી એક વિધવા માના બાળકને દત્તક લીધો. એ દીકરાનું નામ યશવંત રાખ્યું. એને ભણાવી ગણાવીને મોટો ડોક્ટર બનાવ્યો. વિચારો, એ એ મહિલા એ બ્રાહ્મણ દીકરી હતી, એનો દીકરો.
અને એ ડોક્ટર દીકરાને આંતરજ્ઞાતીય લગ્ન કરાવ્યા. વિચારો કેટલા મહાન, જેમણે કોઈ પણ વ્યક્તિનો વિરોધ નથી કર્યો. એનો વિરોધ આ જાતિવાદી માનસિકતા ધરાવતા આ વિચારધારાથી હતી, જાતિવાદી માનસિકતા. અને આ જ શબ્દો છે બાબા સાહેબના કે આપણો વિરોધ કોઈ વ્યક્તિથી નહીં, પણ આ જાતિવાદી વિચારધારાથી છે. આ ઉચ્ચ નીચ અસમાનતાથી હોવો જોઈએ, કોઈ વ્યક્તિથી નહીં. અને એ તો જુઓ, બાબા સાહેબે એટલું બધું ગણેલા, એટલું બધું ભણેલા ગણેલા અને લગભગ દસ પાંચ જેટલું ભણ્યા છે જ્યોતિરાવ ફૂલે, જેને પોતાના સામાજિક ગુરુ માને છે. વિચારો કેટલું મહાન કાર્ય છે અઢારમી સદીમાં. અને કહી દે છે કે ભારતના પળમાં આ રાષ્ટ્રપિતા, સાચા રાષ્ટ્રપિતા આ છે, આ મહાત્મા જ્યોતિબા જ્યોતિબા ફૂલે છે. બાબા સાહેબે એ પણ એમના એક દીકરાનું નામ યશવંત રાખ્યું હતું બાબા સાહેબે પણ. જુઓ કેટલી સામ્યતા છે આપણા મહાપુરુષોના જીવનમાં, કેવી કડીઓ એકબીજા સાથે જોડાયેલ છે. ભલે એક સાથે ક્યારે એકબીજાને મળ્યા નથી, અલગ અલગ સદીમાં કામ કર્યું છે, ક્યારે એકબીજાને જોયા નથી, પણ વિચારધારાથી પર થતા નથી. આ જ તો મહાપુરુષોની ખાસિયત છે. આવા સમયમાં મહારાષ્ટ્રમાં પ્લેગ નામનો રોગ ફેલાઈ ગયો. લોકો ગામ છોડી જંગલમાં જતા રહ્યા. વિચારો, કોરોના સમયે તમે જોયું હશે કેવું પોતાના જીવ બચાવવા માટે. ત્યારે મા સાવિત્રીબાઈએ જંગલમાં નહીં પણ દર્દીઓને લાવી લાવીને દીકરા યશવંતની હોસ્પિટલમાં ઈલાજ કરાવ્યો એવી કપરી પરિસ્થિતિમાં. એવામાં એક અછૂત બાળક પ્લેગ નામના રોગથી પીડિત હતો. મા સાવિત્રીબાઈ ફૂલે એ બાળકને પોતાના ખભા પર ઉપાડી, મા સાવિત્રીબાઈ ફૂલે એ દીકરાને ખભા પર ઉપાડી એમના દીકરાની હોસ્પિટલમાં લાવી રહ્યા લાવ્યા. એવામાં મા સાવિત્રીબાઈ પણ આ રોગનો શિકાર બની ગયા. અને દુઃખ સાથે કહેવું પડે છે કે દસ માર્ચ અઢારસો સત્તાણુંમાં મા સાવિત્રીબાઈ નિર્વાણ પામ્યા. આમ મા સાવિત્રીબાઈ દેશની, આપણી નારી સમાજને ધર્મના નામ પર થયેલા અત્યાચારોની ગંદકીથી ઉપર ઉઠાવીને નવું જીવન આપવાવાળા મહાન મહિલા આપણી વચ્ચેથી હંમેશ માટે વિદાય લીધી. આજે દરેક ઘરમાં જે ભણેલી ગણેલી દીકરી જોવા મળે છે ને, એ કોઈ ચમત્કારથી નથી, પણ આ ફૂલે દંપતીના સંઘર્ષની દેન છે. એમણે આપણા સ્વાભિમાની જીવન માટે, જે પણ દીકરીઓ આજે નોકરી કરે, સારા પદ પર છે, વિચારે કે આપણા સ્વાભિમાનના જીવન માટે એમણે પોતાનું આખું આખું હોમ્યું છે. અને આ જ વિચારધારાના વાહક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓગણીસો પંચાવન છપ્પનમાં સંસદમાં ખરડો, સંસદનો કાયદો પસાર કરે છે, હિન્દુ કોડ બિલ પસાર કરે છે અને ભારતની તમામ મહિલાઓના લલાટમાં આઝાદીની આ મોહર લગાવી દે છે.
અને સાથે સાથે એ પણ કહી દઉં કે આપણા આખા ભારત દેશમાં મહિલાઓ માટે જો કોઈ નેતાએ રાજીનામું આપ્યું હોય તો એક માત્ર ને માત્ર અને છેલ્લા અને પહેલા ડોક્ટર બી આર આંબેડકર સાહેબ છે. અને એ પણ હિન્દુ કોડ બિલ પસાર થ એ પણ હિન્દુ કોડ બિલ પસાર થવા નહોતા દેતા જે જાતિવાદી લોકો છે, જે મહિલા વિરોધી લોકો છે, મહિલાઓના વિકાસ વિરોધી લોકો છે, નેતાઓ રાજીનામું એ નેતાઓના લીધે બાબા સાહેબ કાયદા મંત્રી પદેથી રાજીનામું આપે છે. હે ભારતની મહિલાઓ, ભારતના ઇતિહાસના પળોમાં જોઈ લો કે એવો કોઈ જેણે જેણે મહિલાઓ માટે રાજીનામું આપ્યું એવો કોઈ નેતા તમને જોવા નહીં મળે. તો હે દેશની મહિલાઓ, આવો આજના દિવસે સંકલ્પ લઈએ કે સમાજ, દેશના તમામ ગરીબ, વંચિત તમામ વર્ગના બાળકોની વચ્ચે શિક્ષાનો વ્યાપ વધે. જય ભીમ, જય કાશીરામ, જય મા સાવિત્રીબાઈ ફૂલે, જેમના ચરણોમાં કોટી કોટી નમન.